હવામાન અંગે જોઈએ તો હવે પ્રી મોન્સૂન એક્ટિવિટીનો વરસાદ થવાની શક્યતા રહેશે અને પ્રી મોન્સૂન એક્ટિવિટી લગભગ તારીખ ત્રીસમી એપ્રિલથી વાદળો આવવાની શક્યતા રહેશે ત્યારે તો હમણાં વાદળો આવવાની શક્યતા રહેશે પરંતુ મે માસની લગભગ દસ અગિયાર તારીખ સુધીમાં રાજ્યના મોટા ભાગના ભાગોમાં ભારે ગાજવીજ આધી અને વંટોળ સાથે કમોસમી પ્રી મોન્સૂન એક્ટિવિટીનો વરસાદ થવાની શક્યતા રહેશે અને આ વરસાદમાં ભારે પવન ફૂંકા છે જેના લીધે બાગાતી પાકોને હરકત આવી શકે આમાં જેવા પાકોને પણ તેને જે મોર કેરી ખરીદવાની શક્યતા રહી શકે એટલે હમણાં લગભગ તારીખ મેની શરૂઆત થઈ ત્રીજી મેની આસપાસ છે જ ઉત્તર ગુજરાતના ભાગો રાધનપુર કેટલાક સમીના ભાગો હળીના ભાગો બનાસકાંઠાના ભાગો મહેસાણાના ભાગો કડી કલોલ અમના ભાગો આ ઉપરાંત નામના ભાગો તેમજ કચ્છના કેટલાક ભાગો કોઈ કોઈ રાજકોટના ભાગો અને ઉત્તર સૌરાષ્ટ્રના કેટલાક ભાગો તેમજ મધ્ય ગુજરાતના ભાગો વડોદરાના ભાગો અમદાવાદ ગાંધીનગરના ભાગો અને દક્ષિણ સૌરાષ્ટ્રના કેટલાક ભાગમાં વાદળવાયું આવે અને લગભગ દક્ષિણ ગુજરાતના ભાગોમાં પણ હવામાનમાં પડતો આવે ખાસ કરીને ઉત્તર ગુજરાત મધ્ય ગુજરાતના ભાગોમાં હવામાનમાં પડતો આપતા ગુજરાતના મહદ ભાગોમાં તારીખ લગભગ ત્રીસ એપ્રિલ પછી હવામાનમાં પડતો આવશે અને ત્રીસ મેથી અગિયાર મે વચ્ચે ભારે આંધી વંટોળના ગાજવીજ સાથે રાજ્યના ઘણા ભાગોમાં પ્રીમોન્સૂન એક્ટિવિટરનો વરસાદ થવાની શક્યતા રહેશે આંધી વંટોળનું પ્રમાણ વધુ રહેશે દસ ટોન વધુ રહેશે જી